સીતાંબરમ નષ્ટિકવર્ણિવેશમ પીતાંબરમ તમ નટવર્ય વેશમ નવાંબુદશ્યામલ સુંદરાંગમ વંદે હરિમ ધર્મસુતમ ચ કૃષ્ણમ. ઈષ્ટદેવ પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ લક્ષ્મીનારાયણ દેવ, પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી Ajendraprasadji Maharaj શ્રી, જેમનો આજે અમૃત મહોત્સવ 50મો પ્રાગટ્યોત્સવ ઉજવી રહ્યા છે, એવા આપણા સૌના ભાવિ આચાર્ય, આપણા સૌનું હૃદયનું ધબકતું હૃદય એવા પરમ પૂજ્ય ભાવિ આચાર્ય 108 Nrigendraprasadji Maharaj શ્રી, બંને બાળલાલજી મહારાજ શ્રી, કવિ ભૈયા, બ્રહ્મચારી મહારાજ, સંતો, પાર્ષદો, વાલાસવરે હરિભક્તો, સંબોધનમાં સમય વ્યતીત નથી કરવો. આજનો દિવસ આપણા માટે અદકેરો છે, અનેરો છે, આનંદનો છે, ઉત્સાહનો છે અને સૌથી વધારે કહું તો આ દ્રશ્ય જેને યાદ રહી જાય એના માટે મોક્ષનો છે. આપણા કવિ માવદાનજી થઈ ગયા, એમના દીકરા બાબુદાન ને એમના દીકરા નરેશદાન. એમણે એક સરસ મજાનો છપાઈ લખ્યો છે, આખું વન ઉત્સવ કરે, આખું વન ઉત્સવ કરે, જેથી ઉગે ચંદન ઝાડ, એ તો પ્રભુનો માની પાડ, સદગુણ એના સાવરા. ગાઢ જંગલ હોય ને એમાં ચંદનનો ઝાડવું જે દિવસે ઉગે ને ત્યારે આખું વન નાચે, કારણ કે શીતળતા આપે, ઠંડક આપે. ઝેરી સર્પ એને વીંટાય તો ઝેરી સર્પને પણ એની શાંતિની અનુભૂતિ થાય. એમ ભગવાન સ્વામિનારાયણે પોતાના અક્ષરધામમાંથી આજથી 50 વર્ષ પહેલે આ સંપ્રદાયને શાંતિ, ટાઢકને મોક્ષનો માર્ગ બતાવવા માટે આ ભાવિ આચાર્ય લાલજી મહારાજશ્રીનું પ્રાગટ્ય કરાવ્યું. પણ હવે જંગલમાં ચંદન ઉગે એટલે તો આનંદ થાય, પણ નરેશદાને એમ કીધું, એકવાર જંગલ એવું કહે, જોને થઈ છે જંગલ કહે, જોને થઈ છે જંગલ કહે, જેથી ઉગે જંગલ વાંસ, એ તો અકડ નકી અથડાય, સૌને બાળે સાવરા. આ સંપ્રદાયમાં 20 વર્ષ પહેલા એક વાહડો ઉગ્યો. એટલે આપણે જોવાનું છે, આજે આપણા ભાવિ આચાર્ય Lalji Mharaj શ્રી Nrigendraprasadji Maharaj, એમણે આ સત્સંગને માટે, સંપ્રદાયને માટે, આમ તો કહું તો આપણા આચાર્ય મહારાજશ્રીના સમસ્ત કુળે આ સંપ્રદાયને માટે સર્વસ્વ સમર્પણ કર્યું છે. આપણે તો થોડું ઘણું આપીએ ને તો પણ આપણે આમ ગૌરવ લઈએ કે મેં આજે આ ઉત્સવમાં આ કર્યું છે, હું યજમાન થયો, મેં આમ આપ્યું, મેં તેમ આપ્યું. અમે એમ કે મેં અઠવાડિયાથી અહીંયા તડકો ખાઈ એમ કે. એમણે આખી જિંદગી સંપ્રદાયને સમર્પિત કરી દીધી. એના બદલામાં આપણે શું આપશું એમને?
અને આપણે જે કાંઈ આપીએ છીએ એમને નથી આપતા, આપણા મોક્ષને કલ્યાણને માટે કરીએ છીએ. એટલે આપણે તો ભગવાન સ્વામિનારાયણના આઠમા વંશજ વડતાલ ગાદીના વિદ્યમાન આચાર્ય મહારાજ શ્રી Ajendraprasadji Maharaj શ્રી અને આપણા ભાવિ આચાર્ય Lalji Mharaj શ્રી Nrigendraprasadji Maharaj એ આજ્ઞા કરે ને એ સ્વામિનારાયણ ભગવાનની જ આજ્ઞા હોય એવી પરિપક્વ નિષ્ઠા રાખજો. કારણ કે એમણે ધર્મની મર્યાદામાં જીવવા માટે જીવન સમર્પિત કર્યું છે સંપ્રદાયને. પોતાના સુખ માટે નહીં, પોતાના નામ માટે નહીં, પોતાના વ્યક્તિગત કામ માટે નહીં, પરિવાર માટે નહીં, પણ ભગવાન સ્વામિનારાયણનો જે આદેશ છે, ભગવાન સ્વામિનારાયણ સ્થાપિત કરેલા જે સિદ્ધાંતો છે, એ સિદ્ધાંતની લીટી લોપવી નથી અને જે લોપે એને મારે મેળ નહીં આવે, એ એમનો સૌથી મોટો સિદ્ધાંત છે. માટે આપણે લીટીમાં હાલવાનું છે. મહારાજે જે ચાહ નાખ્યો છે ને, એ ચાહમાં આપણે હાલતા શીખવાનું છે. આપણે ભગવાને આમ જ્ઞાન વૈરાગ્ય ભક્તિને સળંગ સંપ્રદાયનો ચાહ નાખ્યો છે અને પછી આમ ચાહે ખાતર વાવ્યું. લાલજી મહારાજે આ સત્સંગ રૂપી એમાં ખાતર વાવ્યું, માતુશ્રી અને સમસ્ત ધર્મકુળે એમાં બીજ વાવ્યું સત્સંગનું. અને બીજ વાવ્યા પછી આપણે પાણીનો પ્રવાહ જો આમ આડો નાખીએ તો એનું કોઈ ફળ ન મળે. માટે મહારાજની આજ્ઞામાં વર્તવાનો અર્થ પૂજ્ય ભાવિ આચાર્ય Lalji Mharaj અને મહારાજશ્રીની આજ્ઞામાં વર્તવું, સ્ત્રી ભક્તોને માટે પૂજ્ય માતુશ્રીને વહુજી મહારાજની આજ્ઞામાં વર્તવું, એ જ ભગવાન સ્વામિનારાયણની મર્યાદા આજ્ઞા આપણે માની કહેવા છે. અને છેલ્લી ટૂંકમાં એક વાત કરવી છે, લાલજી મહારાજના પગમાં દંડવત કરવા, ચરણ એણે જ પકડવા કે એનું કયું કરવું હોય, સમજાય છે? આમાં ઘણા છે ને આમ લોટવા મળે ને દોટવા મળે ને આમ પકડવા મળે ને બથું ભરવા મળે ને અંદર બધું કેટલું ભર્યું હોય, એવું નહીં. જેને એમની આજ્ઞામાં વર્તવું હોય, એમનો રાજીપેર જેને એમની ઈચ્છા પ્રમાણે રહેવું હોય, એમણે જ એમના પગ પકડવા, એમને છેતરવાની કોશિશ ન કરવી. આ સમજજો તમે મારી વાત, આ ઊંડી વાત છે. માટે આવો અવસર આપણને મળ્યો. રાજકોટના સત્સંગીઓ તો બહુ પાકા છે, એમ કહું 25 વર્ષનો ઉત્સવ પણ અહીં ઉજવ્યો હતો, રજત જયંતિ રાજકોટવાળાએ, અને આ 50 વર્ષનો પાછો અહીં ઉજવે છે. આપણું રાજકોટના વડીલોના આશીર્વાદથી રાજકોટનું જે લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ છે, મેં કાલે પણ કીધું હતું ને આજે પણ કહું કે આ છોકરાઓ એને કમાવાનો સમય છે, એને ધંધો કરવાનો સમય છે, એને રળવાનો સમય છે, એમાંથી સમય કાઢીને ભગવાન સ્વામિનારાયણને રાજી કરવા અને ધર્મકુળનો આશીર્વાદ લેવા માટે રાત દિવસ એક કરી અને આ બધું ઊભું કર્યું છે. આપણે લાલજી મહારાજના તો વધામણા કરીએ, એકવાર લક્ષ્મીનારાયણ દેવ યુવકને મંડળને જોરદાર તાળીઓના નાદથી વધાવીએ કે ભગવાનને કેમ રાજી કરાય એ શીખવું હોય તો આ યુવક મંડળ પાસે તમારે શીખવું પડશે. વિશેષ ટાઈમ નથી લેવો, ફરી કહીશ કે આપણે શું આપશું લાલજી મહારાજને?
આપણે સંકલ્પ કરીએ. મહારાજશ્રી એમ કહે છે કે ભજન ઘટે છે. શું કહે છે? એમનો 75મો વર્ષ જ્યારે ચાલી રહ્યું છે ત્યારે પૂજ્ય Lalji Mharaj ને સંતોએ પ્રાર્થના કરી કે અમે તમને શું આપીએ? ત્યારે મહારાજશ્રીની એક જ વાત હતી, મારે કાંઈ જોતું નથી, તમે બધા ભજન કરો અને એ ભજન આ સત્સંગને આપો, જેથી કરીને સત્સંગમાં શાંતિને આનંદ પ્રવર્તે. આવા ભગવાન આપણને મળ્યા છે, આવા અવતાર એમ આમ કહીને તો આમાં કાંઈ ખૂટે એમ નથી, કાંઈ ઘટે છે? કાંઈ ઘટે છે? એમની વાતમાં ફેર ન પડે, એના વિચારમાં ફેર ન પડે. આમ તો એમ કહું છું કે ગીતામાં લખ્યું છે, સ્થિતેષ્વનુદ્વિગ્ન મના દુઃખેશુ વિગત સ્પૃહા વિતરાગ ભયક્રોધ સ્થિતધીઃ મુનિ ઉચ્યતે. લાભ હાનિ જય પરાજય કોઈ પણ વાત આવે એમાં કોઈ દી ચલાયમાન ન થાય, એમના મોઢાની રેખા ન ફરે અને દરેક વાતમાં એક જ વાત હોય. હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, ગોપીનાથજી મહારાજ, રાધારમણ દેવે ધાર્યું હશે એ થાય. આપણે તો એના સેવક છીએ અને આપણે એ કરવાનું છે. એમની પાસેથી આ આપણે શીખવાનું છે. બધાના હૃદયથી પ્રાર્થના કરીશ, આવતીકાલથી તમે લગભગ બધા આમાં પૂજા કરતો હશો, દર્શન કરતા હશો, માળા કરતા હશો, સત્સંગ કરતા હશો, પણ એવું વિચારીએ કે 51મું વર્ષ આવે ત્યાં સુધી કમસે કમ એવો સંકલ્પ કરીએ કે અમારા ભાવિ આચાર્ય Lalji Mharaj શ્રી એમનું સ્વાસ્થ્ય સારું રહે. જેવી સત્સંગની સેવા કરે છે એનાથી અનેક ગણો ભગવાન એમને પાવર આપે અને સત્સંગની સેવા કરે. એના માટે એક એક માળા વધારે ફેરવવી છે. જેને ફેરવવી હોય હાથ ઊંચા કરો, પરાણે નહીં. વાહ, આ કેટલું કેટલું મોટું કામ થશે ખબર છે? અને બીજું કહું, મને કાયમ કહેવાનું મન થાય છે કે ભગવાનના સિદ્ધાંતે હાલવું હોય ને એણે લાલજી મહારાજની સભાની શોભા વધારવા આવવું, નડવા ન આવવું. આ ટૂંકીન ટચ વાત છે. એમનો પણ એ સિદ્ધાંત છે. ઘણા લોકો એમ માનતા હોય છે કે 5-25 આપી આવે એટલે થઈ જાય છે. એ એમ કહે છે કે મારે પૈસા નથી જોતા, મહારાજની વાતને માનો, ભગવાનની શિક્ષાપત્રીને માનો, દેશ વિભાગના લેખને ફોલો કરો. એટલા માટે આ પ્રસંગ છે. વિશેષ ટાઈમ નહીં લેતા ફરી એકવાર પૂજ્ય લાલજી મહારાજને માટે મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે ભગવાન આપનું આયુષ્ય, આપનું સ્વાસ્થ્ય એવું પ્રબળ રાખે, એવું બળવાન રાખે કે કલ્પનાતીત સત્સંગની આપના હાથે સેવા થાય અને સેવાના પડછાયા અમે પણ બનીને રહીએ કાયમને માટે. આપની આજ્ઞા એ જ અમારું જીવન હશે. આ કોઈને તમને સારું લગાડવા માટે નહીં, પણ જ્યારે જે પણ પ્રકારની આજ્ઞા સત્સંગની સેવા માટે થશે ત્યારે અમે પણ આપના ચરણમાં એક નતમસ્તક પ્રાર્થના કરીએ છીએ કે આપના સેવક જાણી, આપના દાસ જાણી, આપ વિના સંકોચે અમારી યોગ્યતા કે અયોગ્યતા જોયા વગર આપ જે આજ્ઞા કરશો, જે આદેશ કરશો એ સેવા કરવા માટે અમે તત્પર છીએ. અને આ તો મારો સંકલ્પ મેં રજૂ કર્યો, પણ તમે પણ આવો મનમાં સંકલ્પ કરશો તો ભગવાન શ્રી હરિ અક્ષરધામમાં બેઠા બેઠા, બોરડી મંદિરમાં બેઠા બેઠા ભગવાન લક્ષ્મીનારાયણ દેવને, રાધારમણ દેવના કૃપા ઉતરશે, ગોપીનાથજી મહારાજનો રાજીપો ઉતરશે. વિશેષ ટાઈમ નહીં લેતા ફરી એકવાર પૂજ્ય આપણા સૌના ભાવિ ગુરુ, ભાવિ આચાર્ય લાલજી મહારાજના ચરણોમાં મારા સતસત વંદન અને પ્રાર્થના કે બાપજી આપ અમારા ઉપર રાજી રહેજો, આશીર્વાદ આપતા રહેજો અને આ સત્સંગની સેવા કરતા રહીએ. એટલા શબ્દોની સાથે વિરમું. અસ્તુ. જય સ્વામિનારાયણ.